હા, નંબર બોલો તો એના.
કોના?
હેમંત ચાવડાના.
હેમંત ચાવડાના છે બાણું છ બાવન
બાણું છ
બાવન અઠાવન જીરો સત્તાણું
બાવન અઠ્ઠાવન જીરો
સત્તાણું.
સત્તાણું. ચાલુ રાખો.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે, કૃપા કરીને લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you
hello,
Hemant Chavda.
હા બોલો,
એટલે હકુભા કાઠી દરબાર બોલું છું.
હા બોલો બોલો.
હા, ઓલા નાગદાન ને તમે શું કીધું કે મનસુખભાઈ ના માણસ છે, તમે ઓલી કોમેન્ટ એ નાગદાન નો જે વિડીયો મેક્યો એમાં કોમેન્ટ શું લખી કે મનસુખની દીકરી માટે રેપ થયો તેનું શું? એ તમારી કોમેન્ટ છે ભાઈ.
આવા સોશિયલ મીડિયામાં તો આવે છે એવું, આપણે તો સાંભળેલું છે,
તમે હે શું સાંભળેલું છે?
સાંભળેલું છે. તો આપણે ઉદય ડોડિયા રહ્યા ને, જાહેરમાં કહે છે મનસુખભાઈમાં છોકરી માટે જે રેપ થયો એનું કેમ નથી આવતું?
અરે ઈ જે, અરે તું વકીલના પેટનો છે કે કેવો છો? એવી એવી કોમેન્ટો કરાય અમે મનસુખના માણસ છીએ. તું નાગદાની નાગદાની એમ નહીં, આવું બધું બોલવાનું કઈ સભ્યતા છે?
હમ હમ મારી વાત સાંભળો, જે તમે તમે જે શબ્દ બોલો છો ને એ અવ્યવસ્થિત છે.
કોમેન્ટ શું કામ કરો તમે ભાઈ? અવ્યવસ્થિત પણ એમ નહીં, એ અવ્યવસ્થિત માનો આ છો તો એમ નહીં.
મારી વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો,
હું મનસુખભાઈ નો માણસ છું, હું મનસુખભાઈ નો માણસ છું.
મારી વાત સાંભળો. તમે જે હોય, મારી વાત સાંભળો, જે શબ્દ તમે વાપરો છો ને એ અવ્યવસ્થિત છે.
હા, તો આ એમ નહીં, મનસુખભાઈ ની દીકરીનું જે રેપ નું કેસો એ તારો ભાઈ અવસબત છે, ધારો છે?
મારી વાત સાંભળો,
હે સીધા સીધા એની માને અણાવે, એટલે ઉદય ડોડિયા એની માને અણાવે, ગમે એ અણાવે, તો તમારે કોમેન્ટ કરવાની કરવાની જરૂર કેમ?
મારી વાત. તમે શા માટે ફોન કર્યો છે?
તમે એમ નહીં, તમે જો મનસુખભાઈ ના માણસ છે,
શા માટે ફોન ફોન શા માટે કર્યો છે?
હે તું એક નંબર નો નાપાવટ માણસ હો કે છોકરીઓને અંદર લઈ જાતો ઓફિસમાં અને પૈસા ન હોય તો હું શું શું
ફોન શા એટલે ફોન શા માટે મને મને ફોન શા માટે કર્યો છે?
ફોન શા માટે? એટલે ઓલા નાગદાન ને કીધું કે મનસુખભાઈ ના માણસ છે એમ.
એટલે શું? એટલે એટલે મને ફોન કરવાનું કારણ શું છે?
ફોન કરવાનું ઈ કારણ કે કોઈની બી બેન દીકરીને આવું તમે કોમેન્ટ લખી છે તો તમે જોયું છે? હે, હાલો હાલો,
હાલો,
કોમેન્ટ લખી છે તો એ કોમેન્ટ લખાય તમારથી એવી?
એટલે ફોન કરવાનું કારણ શું છે એમ?
તમને તમને બેનું દીકરીઓની ભેગું હોવાનું બહુ મન થાય છે, તમને બેનું દીકરીઓની ભેગું હોવાનું બહુ મન થાય.
તકલીફ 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 શું છે? તકલીફ શું છે એ વાત કરો. તકલીફ શું છે?
તારો આયલો નીચેનો છે એ બહુ ઊંચો થાય છે તારો.
તકલીફ શું છે? તકલીફ શું છે?
તને તને એમ નહીં, તકલીફની ક્યાં કરે છે?
ભાષા વ્યવસ્થિત.
બેનું દીકરીનું ભેગું હોવાનું તને બહુ મન થાય છે
તકલીફ તકલીફ શું છે? તકલીફ શું છે? ભાષા ભાષા વ્યવસ્થિત.
તારું. એમ નહીં, એમ નહીં, ઓફિસમાં તું કે પૈસા નો હોય, હું વકીલ છું એટલે ગમે એ બેનું દીકરીઓ કપડા કાઢીને આવવાનું એટલે ઈ તકલીફ છે મને.
તકલીફ શું છે? તકલીફ શું છે વડીલ? મારી વાત સાંભળો.
તું બેનું દીકરીઓની ઇજ્જત જ કરતો લુખા.
તકલીફ શું છે એ મને કે.
તકલીફ છે મને, તું બેનો દીકરીની ઇજ્જત નથી કરતો. તારી જેવો રાક્ષસ પાક્યો છે ને તો નાગદાન એ રાક્ષસ પાક્યો, એની હારે વાતો કરી કરીને બેનું દીકરીની ઇજ્જત ઉપર ધજાગરા ઉડાડે છો. તું વકીલ છો તો શું છે? તું એમ કે કે કોઈ બેનું દીકરીઓ પાસે પૈસા ન હોય તો કપડા કાઢી આવવાનું. હે હે હાલો હાલો હાલો, એલા બોલ ને બોલ ને, તારી માયા તને હરખો જડ્યો છે કે નથી જડ્યો? તારા બાપ નો નથી જોતું. હાલો, અરે બોલ નીચડી ઓલા તને બોલ. આજ તો તને જો તને હું દેખાડું હું કોણ છું. તું ઓલા નાગદાન બાડા હારે વાત કર્યા કરે લંગડા, ઈ એના બાપ ઉપર હોતા ફરિયાદ કરી હતી ત્યારે મનસુખભાઈ એને બતાવ્યું, હરખું કહ્યું. અને તું એમ કેશો કે વકીલ થઈ અને બેનું દીકરીઓ પાસે પૈસા ન હોય તો મારા ઓફિસમાં કપડા કાઢીને આવવાનું.
હા,
તું બેનું દીકરીઓની ઇજ્જત નથી કરતો હે? અને પાછો ઉચ્ચાનો દીકરો હતા, ઓલી લેડીઝ ને રાતને દી હેરાન કર્યા કરે, ઓલો બે પૈસાનો લુખો મજૂરીઓ નાગદાન ઈ ઓફિસમાં બેહે છે. એને અઢી વીઘા જમીન છે ને એના બાપની ઉપર ખુદ ફરિયાદ કરીને જમીન હડપવાનું કરતો તો ઈ બે પૈસાનો લુખો. એવા ઈજડાઓ એને વાત કરીને અમારું ચોક કે અમે મનસુખભાઈ ના માણસ, અમે બધાના માણસ છીએ, અમારા માટે બધા હરખા છે. એ તો એવું કીધું જાહેરમાં જો હું વકીલ છું, મારી ઓફિસમાં પૈસા ન હોય ને તો બેનું દીકરીઓને કપડા કાઢીને આવવાના. એટલે તને એટલો બધો નીચેનો ઊંચો થાય છે તો ઓલા સાયલેશન આવે ને એમાં ભરાઈ દે. હાલો, અરે બોલ ને ભાઈ, બોલ ને.
હલો હલો
હા
હલો
હા બોલું જ છું. હાલો હાલો, મનસુખભાઈ ની દીકરીને કોમેન્ટ લખીને તને શું ફાયદો થાય છે? હે હાલો, ઈ ઉદય ડોડિયા ને છે ને ઈ વેર રોડ ઉપર ઓલા બેન રહી છે ને, ઈ બેને બેન ને હું મળવા જવાનો છું. ઈ બેન ને જે પૈસા લીધા એના ત્રીસ હજાર રૂપિયા ઉદય ડોડિયાએ અને પાછા ઉછીના પૈસા લીધા. ઈ મારો ભાઈ બંધ છે એક દિનેશભાઈ કરીને, ઈ એની બાજુમાં જ રહે, બરાબર. એ ઉદય ડોડિયો જે ભૂવો બનીને ફરે છે ને, અને એને એને જે કર્યું ઈ તું તારી માને હું કામ છો? હાલો, બીજાની બાવું બેનું ગાળું દો છો તમે.
This call is now being recorded.
હલો હલો, હા
હાલો, એલા ભાઈ હાલો હાલો કેમ કરે? હાલો,
હા બોલ, શું તકલીફ તકલીફ શું છે?
હે
તકલીફ શું છે?
એલા એક ધારું તકલીફ શું છે? તું બેનું દીકરીઓની ઇજ્જત કેમ નથી કરતો?
અરે ભાઈ, તકલીફ તને શું છે મારાથી?
અરે અરે તું બેનું દીકરીઓની ઇજ્જત નથી કરતો, તું કઈ ક્યાંથી આવ્યો છે એમ કહું.
અરે અરે ભાઈ, હું છે ને દલિતનો સમાજનો છોકરો છું.
આ તો દલિત સમાજનો છોકરો હોય આવું હોય?
એમ?
હું બાબા સાહેબ ને માનવા વાળો છું.
અરે ઘંટો મારો બાબા સાહેબ ને તું માને, તું દલિત સમાજ
અરે બાબા સાહેબ ને ગાળું દેતો નહીં, બાબા સાહેબ ને ગાળું દેતો નહીં, ધ્યાન રાખજે.
એ એ એ તું તુને કહું છું, હાલી નહીં મળ્યો.
બાબા સાહેબ ને ગાળું દેતો નહીં, બાબા સાહેબ ને ગાળું દેતો નહીં,
એ એ તુને તુને કહું છું,
એ એ એ હાંભળ, એ એ હાંભળ, એ બાબા સાહેબ ના બાબા સાહેબ ના નામે હાંભળ, બાબા સાહેબ ના નામે ગાયરું દે.
બાબા સાહેબ ને ગાળું દેતો નહીં. દલિત સમાજ હે ને બંગડી નથી પહેરી. બાબા સાહેબ ને ગાળું દેવાનું બંધ કરજે. બાબા સાહેબ ને ગાળું દેવાનું બંધ કર.
કોઈ બાબા સાહેબ ને ગાયરું દીધી નથી.
બાબા સાહેબ ને ગાળું દેવાનું બંધ કર.
હરામીના, તું તારી મા માતા બળાત્કાર કરી એવો છો.
બાબા સાહેબ ને નથી દેવાનું
એ હકુભા,
બાબા સાહેબ ને ગાળું દેવાનું બંધ કર.
ઘંટો મારો એમ.
હકુભા, હકુભા, તમે સાંભળો.
બાબા સાહેબ ને ગાળું દેવાનું બંધ કર.
એ હકુભા, એ બાબા સાહેબ ને કોઈ ગાયરું દીધી નથી.
બાબા સાહેબ ને ગાળું દેવાનું બંધ કર.
હાંભળ સિનાર ના, એ એ હાંભળ સિનાર ના, તું તારી મા માતા બળાત્કાર કરી એવો છો.
બાબા સાહેબ ને ગાળું દેવાનું બંધ કર. બાબા સાહેબ ને ગાળું દેવાનું બંધ કર.
અરે
બાબા સાહેબ ને ગાળું
એ હેમતા,
મનસુખભાઈ છે
બાબા સાહેબ ને ગાળું
એ હેમતા,
લાઈનમાં, મનસુખભાઈ છે લાઈનમાં, સાંભળ.
દેવાનું બંધ કર.
આ હેમતા, એ આ હેમતા, આ હેમતા, એ તું તારી મા માતા બળાત્કાર કરી એવો છો.
બાબા સાહેબ ને ગાળું દેવાનું બંધ કર. બાબા સાહેબ ને ગાળું દેવાનું બંધ કર. બાબા સાહેબ ને ગાળું બંધ દે. બાબા બાબા સાહેબ ને ગાળું દેવાનું બંધ કર.
તમે તું તારી મા માતા બળાત્કાર કરી એવો છો.
અરે હાલી છે
બાબા સાહેબ ના આખ્યા કરીમાં હરામીના પેટના. એ તું ઓની ભેગો ફરિયાદ કરાવવા ગયો તો તે કરી ફરિયાદ? એ હા ભાઈ, એ તે ઓલા ભેગો ફરિયાદ કરાવવા ગયો તો ઉદય ડોડિયા ભેગો પત્તે ફરિયાદ કરી.
બાબા સાહેબ ને ગાળું દેવાનું બંધ કર.
તારી મામા પેટમાં પાસો નહીં કરતો ફરિયાદ નો થાય.
બાબા સાહેબ ને ગાળું દેવાનું બંધ કર.
એ હા ભાઈ, એ તું તારી માના પેટમાંથી પાસો નહીં કરતો ફરિયાદ નો થાય.
તારો બાપ મનસુખભાઈ રાઠોડ છે, તારી માની માથે સડો આવ્યા છે.
હા ભાઈ, તારી માને પૂછી લે. એ એ હેમતા, એ હેમતા, તારી માના ભાઈડા, મારી વાત સાંભળ.
તારી દીકરીમાં દરેક એમ કે હું
એ એમ નહીં, એ તારી માને તું તારી મા માતા સાંભળ, તારી માને પૂછી લે.
તારી માની જોડ છે, તારી માની જોડ,
સિનારના બાબા સાહેબ ના નામે સરીખામાં તે તારી મા માતા બળાત્કાર કર્યો હોય.
અરે ભાઈ મારી વાત સાંભળ મનસુખ, મારી વાત સાંભળ મનસુખ, મારી વાત સાંભળ.
સાંભળ, તે તારી મા માતા બળાત્કાર કર્યો હોય હરામીના પેટના.
હું આવ ખરાબ છો, તારી મા દીકરીને મોકલ, હું સ્કેન કરું છું.
તારી બેનને શોધો.
એ તું એક નંબર સિનાર નો છો, તું વકીલ નથી, એક નંબર સિનાર નો છો કેવો. અને તારા બાપા કીધું કે મારો વણ સગનનો, તારી માને પૂછી લે.
તારે દીકરી દેવી છે? તારે દેવી છે દીકરી?
તારા બાપુજી બહાર ગયા હતા ને તે તારી માએ ગમે બીજા કોકનો લઈ લીધો છે.
તારે દીકરી દેવી છે? તારી માનો પીકો તારી માને ચોદું મા ચોદામણા, તારી બહેનને ચોદું મનસુખ, તારી બહેનને લને નાખે મનસુખિયા, તારી માને ચોદે દલાલિયા, તારી બહેનનો પીકો મારે મા ચોદામણા, તારી માનો પીકો મારે રંડુરિયા.
એટલે તું છે ને એમ આ સમાજનો નથી, સાંભળી લે. તારી માએ તારા બાપા કીધું ઓલી છોકરીને, ઓલી સુમિતાને તારા બાપા કીધું કે એમ તો મારો નથી.
તને.
તો તમે મિત્રો સાંભળી છે હેમંત ચાવડાની હાવ બેકાર વાતો, મોટી મોટી વાતો સાંભળી છે. તો આના વિશે તમારું શું કહેવાનું છે ને તે ખાસ કમેન્ટ કરીને કહેજો મિત્રો, કે આજના જમાનામાં આવા પણ લોકો હોય છે. જે આ વકીલ છે હેમંત ચાવડાની, તે શું બોલી રહ્યા છે ને કેવું કેવું બોલી રહ્યા છે. તો આના વિશે તમારું શું કહેવાનું છે ને તે ખાસ કમેન્ટ કરજો. લાઇક શેર કરવાનું ન ભૂલતા અને મારી ચેનલ પર નવા આવ્યા તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો.